આજે વહેલી સવારે દીવના મલાલા વિસ્તારમાંથી સિંહ પાંજરે પુરાયો, લોકોએ લીધો રાહતનો શ્વાસ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના મલાલા ખાતે ગઈકાલે સિંહના ફૂટમાર્ક મળતા દીવ વન વિભાગે સિંહને પકડવા પાંજરા મૂક્યા હતા. આજે ગુજરાત વન વિભાગની મદદથી સવારે સાડા પાંચ કલાકે સિંહ પાંજરે પુરાયો હતો. સિંહને જસાધાર એનિમલ કેર ખાતે ખસેડવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી દીવમાં સિંહ પરિવારના ધામા હતા, જેમાંથી પહેલા ત્રણ અને આજે ફરી એક સિંહને પકડી પાડવામાં આવ્યો છે. મલાલા વિસ્તારમાંથી સિંહ પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. હજુ પણ સિંહણ અને તેમના બચ્ચા નહીં પકડાયા હોવાથી લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસથી સિંહણ અને તેના બચ્ચા હોય તેવા કોઈ ફૂટમાર્ક મળ્યા નથી. લોકોમાં તર્કવિતર્કો સર્જાયા છે કે હજુ દીવ ખાતે સિંહ પરિવાર છે કે નહીં.